લાલા, એ લાલા, શું ભૂંડી ભાઈ તું હોશિયાળું મોઢું કરીને બેઠો હો?
શું છે બોલ ને એટલે?
એટલે શું આ હોશિયાળું મોઢું કરીને બેઠો હો?
ભાઈ, કોઈ મરી નથી ગયું, અહીં ઊંચા બેઠા છે.
પણ તું હોશિયાળો થઈને બેઠો, કાંઈક મને વાત કરી તો મને ખબર પડે, ને મને ખબર કેમ પડે?
ભાઈ, હું ગયો તો જુગાર રમવા. જુગાર રમવા ગયો તે 30,000 રૂપિયા હારી ગયો. મારા બાઈને ખબર પડી કે રિહામણે વહી ગઈ.
એટલે એવું તારે નતું કરવાનું, નતું રમવા જવાનું. આવું પાછી કોણ લાવશે એને?
ભાઈ, બે દી થી તો ભૂખ્યો, બાઈ રિહામણે વહી ગઈ, રોટલા કોણ ઘડી દે?
હાસું તારું. હા, ક્યાં ગણે લાલા તું રમવા ગયો તો?
હા, ભાઈબંધ ના ઘરે રમવા ગયો તો.
કોણ કોણ ગયા તા, નામ તો દે.
મેં ઓલ્યો, સંજોન, પારસ બધા હતા રમતા.
મારી પાસે એક પ્લાન છે.
તું વિચાર, ઊંડેથી વિચાર.
હાલ, આ તારું કામ થઈ ગયું, હાલ હાલ મારા હારે.
હું હાલ ભાઈ, 30,000 રૂપિયા તો હારીને આવ્યો છું હવે કેટલું આવે?
તું હાલ મારી હારે હાલ, તારું કામ થઈ ગયું.
ભાઈ, હું તારો પ્લાન છે મને આ ના કહી દે તો આપણે તૈયારી કરીને જ જવી ને.
તું હાલ ને, કામ થઈ ગયું તારું, હાલ હાલ હાલ, મારી પાસે એક પ્લાન છે, હાલ.
બોલ, શું છે પ્લાન?
હાલે ઊભો થા, હાલ. આપણે બે સેવી લુખા અને ખવરિયા, કોઈ ખબર ન પડી પડે અહીંયા કે આપણે લુખા સેવી. કડક, મજબૂત.
કડક, મજબૂત.
ઓય
આ નો હાલે.
ઓય, જેમ હું કરું ને લાલા એમ તારે કરો. અહીંથી માંડીને આ લગી કપડા બદલાવાના છે.
કપડા ન બદલાવા પડે, હવે તારી પાસે પ્લાન છે તો મારી પાસે એક જાદુ છે.
હા લાલા, ત્રણ ગણું ને એટલે આમ ફરવાનું છે.
ના ના, ત્રણ ગણો એટલે આંકર ફરવાનું છે. 1, 2, 3.
અરે વાહ, કેવા નવા કપડા થઈ ગયા.
આ આપણું જાદુ છે.
ઠે
તે મને કીધું, મને બધું યાદ રહી ગયું.
એ તને બોલતા ન આવડે, તું એવું બોલીને ઉભો રહીશ તો બધો પ્લાન બંધ થઈ જાય. એમ બોલવાનું ઓય.
હાલો, કાંઈ વાંધો નહીં, રેડી.
હાલો
હાલો.
ખબર પડી રહી છે પાછળ.
જો ભાઈ, આ સાતમ આઠમનો તહેવાર છે, આમાં હાર જીત તો થાય. તું નાનો છોકરો છો, હારી જાય તો તારા બાપુને કહેતો નહીં.
હું મારા બાપુને કહીશ નહીં, પણ તમે તો ગુસ્સા ન કરતા, બધા મોટા છો ને એટલે.
રહ્યો રહ્યો ભાઈ, મારું છોકરું આનું ભાઈબંધ છે અને આ બધું એને કહી દેશે તો આની જવાબદારી કોક લ્યો.
જો ભાઈ, તારી જવાબદારી હું લઉં છું, તો આના છોકરાને કહેતો નહીં.
તું તો મારો ખાસ જીગરજાન દોસ્ત છો, તો તને મારું પર વિશ્વાસ નહીં.
કઈ વાંધો નહીં મિત્રો, સાતમ આઠમ નો તહેવાર આવી ગયો છે તો આપણે આપણે રમત ચાલુ કરવી.
ભાઈ, તાર ફીકી મારવી પડશે ખાલશે?
હાલ છે, જાવ જાવ દે.
ભાઈ, તારે ફૂંક મારવી પડશે ખાલશે?
મારવી જ પડે.
હાલો તો હું ભાડું એમ બધા હવાના પૈસા પૂરો. હાલ ભાઈ, તારી વારી.
50 નું બન.
અલા, હું તો જો.
એટલે એને મારે જ કોઈ દી કઈ આવ્યું જ નહીં.
હાલો, 200 આવ્યો.
હા ભાઈ, તો આપણે ખોલ.
નવો દસો બોલો.
મારા બે રાણી જ છે, પૈસા લઈ લે તું.
ઓય, હલતા નહીં ભાઈ. ઓય, હલતા નહીં.
ઓલો ભાગી ગયો, ઓલો ભાગી ગયો.
આય આય.
અરે બહાર નીકળ હાલ.
મારતા નહીં.
અલે આય આય, બે બે આય.
પેલા
બીજા શું કરો છો? ઓય, હલતા નહીં કઈ 400. સાહેબ, પૈસા લઈ લો.
અરે તમે ત્રણ બેરી હાલે તું ઊભો થા.
હલતી ના નહીં કઈ.
હાલ ઉઠ બે ટકા હાલ, આવડો રમે શીખી ગયો હો.
એ સાહેબ, રમાઈ ને. એ સાહેબ, રમાઈ.
ઉઠ બે ટકા હાલ, આવડો રમવા મળે.
એ સાહેબ, રમાઈ દે એક વાર જ તે, પછી બીજી વાર નહીં આવું.
હાલ સાઈડમાં ઊભો રહેજે હાલ. હાલ તું ઊભો થા હાલ.
ઉધા.
ઊભો થા હાલ. કેટલા પૈસા છે?
હા, લુખો સૌ લુખો.
હા, ત્યાં સાઈડમાં ઊભો રહેજે હાલ.
હાય, ઉભા ઉભા સાહેબ, હાલો, આને બધાને ગાડી લઈ લો. હાલો હાલ હાલે હાલ હાલ, હાલો ગાડીમાં હાલો.
હાલે હાલે બરાબર.
સાહેબ, એક વાર આવવા દો, એક વાર આવવા દો સાહેબ.
અરે સાહેબ, એક વાર જાવી જાઓ, અમે નાના છોકરા છીએ સાહેબ, એક વાર જાવ એક વાર સાહેબ,
ના છોકરા કેવાય.
કોઈ દી નો.
હવે કોઈ દી રમી સાહેબ.
એક વાર.
હાલો, તમને બધાને એકવાર રાવા દે, બીજી વાર આમ કોઈ દી ભેગા ન થતા, રમતા નહીં.
અરે સાહેબ, કોઈ દી નો સાહેબ.
કોઈ નહીં સાહેબ.
હા તો ભાઈ હાલો.
હાલો ભાગો ભાગો હાલો.
લાય લાય, પૈસા કાઢ, કેટલા છે? લાય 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 લાય, હું હરખા કરી. એક તેરા એક મેરા, કેટલી થઈ?
2
બે મારી. કેટલી થઈ?
3
એક બે ત્રણ મારી. રેડી? 50 50.
રેડી 50 50.
એટલે કોનો ફોન આવ્યો?
હા, મેં ઓલિયાના તો હાલો શું કઈ રમવા.
ઉપાડ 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 ઉપાડ.
હાલો, ક્યાં? હાલ આવી જઈ રમવા. ક્યાં જૂની જગ્યાએ? હાલો આવી જઈ.
હું તને શું કહું, આપણે મેહુલિયાને જીતી લેવાનો છે અત્યારે.
મેહુલિયાનો ફોન હતો.
પછી 50 50 કેમ કરવું? એમ આપણે બેને 50 50 કરવાનું. ઓકે,
ઓકે હાલો.
આ લાલા નાના નાવા છે, માયા દરરોજ ભૂતી જાય મને. કાલ 30,000 રૂપિયા જીતી ગયા, પમદી જીતી ગયા. આજ મારું આજનું કરી જ નાખું જો આવે ને એટલે. આજ ભાડાને પૈસા એની પાસે રવા દેવાના નથી. મારા દીકરા મારા ઘીરે આવીને મને મને ધૂતીને વ્યા જાય. આજ એને આવવા દે આયા. એને હવાનો મેં ફોન તો કરી દીધો, પણ એ મારી આયા નહીં, ગમે આ ગયા હોય યાર.
કા મેહુલભાઈ,
આવો આવો લાલુભાઈ, આવો આવો. હું ભલા તમારી હવાની રાહ જોતો તો મેં ક્યારે લાલુભાઈ આવે, ક્યાં આવી ગયા તમે આજ?
એટલે અમારે વાડીએ ગયા તા, બાપુ આવવા નતા દેતા.
ભલા મને હાથે માટેની બે દી રજા લઈ લેવાની, બાપુ કે તમે મારે ફોન ન કરતા.
એટલે માન માન આવ્યો હું અત્યારે તે
ના ભલા મણા, તમે કાલના ગયા નહીં ને ગયા, આઈટમ આવી ગઈ ભલા મણા, તમે આયા નહીં હજી. મેં કીધું હમણે આવે હમણે આવે.
એ હાડું તો વેલા વી આયા તોય નતા આવવા દેતા, માર માન આયા.
ના ભાઈ મારે એટલે ભલા મણા મારે એમ કે આ 30,000 રૂપિયા મારા ગયા એ ગયા, હવે રમવા નહીં આવે ભાઈ, મને એમ હતું.
ના ના ભાઈ, રમવા તો આવવાનું જ હોય ને, હાથે માઠમ નો તહેવાર છે
તો ભલા મણા તાય પછી મેં કીધું આ નહીં આવે મજા, મને એમ હતું. એટલે
એટલે રમવા તો આવવું જ પડે ને. કા
લ્યો લ્યો, ચાલુ કરો, કાઢો કાઢો.
કાંઈ વાંધો નહીં. જો ભાઈ જીતીને ભાગતા નહીં તમે કઈ.
નો જીતીન ભાઈ
કાલ તમે જીતી ગયા ને એટલે પછી હું એમના બે રહ્યો, તમે બીજાઈ ગયા.
આજે તો તમે હરવીને જ જવાના હેવી.
હા ભાઈ, આ હારે નહીં,
એ તો હમણે ખબર કા. હા, એ તો આપણે બેને. હાલો કાઢો.
કાંઈ વાંધો નહીં, હારું હાલો. શું એટલે કે ગુણ ગુણ કરો, કઈ હેરફેર ન કરતા, રમવું હોય તો તમે.
કાંઈ ન કરતા, ચાલુ કરો ચાલુ કરો
ઓ તને કહું છું, હેરફેર ન કરતા કઈ હો.
એટલે કાંઈ ના કરી, ચાલુ કરો ચાલુ કરો. ભાઈ હે ભાઈ નો કરી.
આ ભાઈ તું થોડો કાંઈ બે બે મને શરત તમારી બધા, તું આમ આવતો ભાઈ થોડો. હા બા, હા હારું સારું કરી.
કરો, ચાલુ કરો ચાલુ.
ભાઈ થોડા પૈસા મને ઉછીતા આપ ને યાર, મારી પાસે છે નહીં, કાલ તેમ હતા એ બધા લઈ ગયા.
કેટલા જતા હે?
આ મોબાઈલ ના કેટલા આવે બોલ?
એના 2000 રૂપિયા આવે.
ભાઈ બે નહીં, થોડા ઝાઝા કરીને.
બે તો આવે ભાઈ.
ભાઈ તું જો તો ખરા, 14,000 નો મોબાઈલ છે ને તું 2000 કે હવામાં હાલે?
તો 1900 દઈ દીજે.
એમ નો હાલે ભાઈ, થોડાક થોડાક થોડા 3000 રૂપિયા આપી દો.
10,000 નહીં, હાલ તારું માને મારું મને 1800 માં દઈ દે.
અરે ના ભાઈ, તમે આમ ઘટતા જ આવશો, વધવાનું હોય આમાં.
એ વધવી છે ને ઘટવું ક્યાં છે?
કાંઈ વાંધો નહીં, હાલો 2000 રૂપિયા આપો, હું તમને ન ઉતારે પણ મોબાઈલ ન આપતા. 2000 રૂપિયા આપો અત્યારે.
હાલો 2000 રૂપિયા આપી દીધી. હાલો 2000 રૂપિયા.
કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો રેડી. બાટો પતો બાટો.
હાલો બાટો.
એટલે ભાઈ પૂરી ને બાટ્યા વગર પેલા પૈસા પૂરી. હા ભાઈ, હા ચીટિંગ ન કરતા હો.
એટલે હા ભાઈ પૂરી દીધા. હાલો ને. એટલે નો કરવી સીટિંગ.
હા ભાઈ લાય લાય પેલા પન્ના ઉતારો મને થોડાક.
એટલે ઉતારી લે.
બસ હાલ ભાઈ,
હાલ ભાઈ તારી વારી.
એટલે મારે કાંઈ મેળ તો નહીં. હાલો હું ગયો.
હાલો મેલભાઈ તમારી વારી.
મારે 100 રૂપિયાનું બંધ.
તમારું હોનું બંધ.
એટલે મજા મારું કઈ કરી દેવાના હે મારું. હાલો હું જોઈ લઉં હાલ. છે તો ખરા મજુ લે. હાલ ભાઈ હું આવ્યો.
મારું દીકરું શું છે? હાલ ભાઈ હું આવ્યો.
ભાઈ મારે પૈસા ખૂટી રહ્યા છે હવે, બાકી કોલામણ તમારે રાખવું પડશે.
ભાઈ 1000 રૂપિયા 2000 રૂપિયા દીધા.
ના પણ ખૂટી રહ્યા ભાઈ, તમે બધા લઈ ગયા જોવો તો હું કરું હવે હાલમાં ને હાલમાં.
ભાઈ મારી પાસે નથી હવે તો.
ભાઈ ભાઈ હું કઈક વેચીશ ને એટલે તમને પાછા આપે, કોલામણ ખાલી બાકી રાખો.
શું વેચીશ તું આપીશ?
ભાઈ આને કઈ કયો ને બાકી રાખે.
કાંઈ વાંધો નહીં, આપણે ભાઈ ફોન એને રાખ હાલ.
હાલ હાલ
અરે ભાઈ વાંધો નહીં, તમે અત્યારે રાખો પાછો, ખાલી કોલામણ બાકી રાખો, મારે મોબાઈલ નથી જોતો બસ.
હાલ ખોળામણ બસ.
હા ભાઈ ખોલો, હું હે તમારે બોલો. હાલો
રોન છે ભાઈ.
મારે ભાઈ રોજ પણ નાઈ ની બોલે છે, લઈ લ્યો હવે હું કરું? પૈસા ખૂટી જાય, કઈક બે હતા થોડા ક્યાંય ગયા? લ્યા, મારા દીકરા પૈસા ખૂટી ગયા. આ થોડા છે લાલુભાઈ હો, થોડા છે અમારી પાસે.
હાલો હાલો રમી નાખી.
હાલ એને કઈ થઈ જાય.
કાંઈ વાંધો ને, હાલો રમી નાખી પાછા થોડા. જો હવે આટલા જ છે હો.
કાંઈ વાંધો નહીં. હાલો બાય હાલ.
હા પૂરો હાલો 100 રૂપિયા.
હાલો 100 રૂપિયા પૂર હાલ.
હાલો હાલો ફિરકી મારી છે, આમાં કાંઈ વળતું જ નથી મારે, મારે કાંઈ આવતું જ નથી, મને ફિરકી મારવા ગયો. કપ્પાના હે લે ભાઈ, ફૂંક મારી, ફૂંક મારી દે બસ.
હા, ઈ નહીં કરવાનું.
અરે અરે, મેં જોયું નથી લાલુભાઈ.
આમ આમ બધું તો કરે.
ના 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 ના, ખાલી પના વાંકા વળી જતા.
એ મારે તો બે જ બતાયા હે, આ એક લઈ લઉં.
હા, લઈ લો લઈ લો. બસ, હાલે તારી વારી, હાલ.
એટલે મારે કઈ નિહાળતું નથી, હાલો હું ગયો.
હાલ ભાઈ, 100 રૂપિયા આયો.
હાલ હું હો આયો.
અરે બીજા 100.
મારું બેટું શું છે એને? હાલ હું હો આયો, હાલ.
આ હાલે બીજા 100, હાલ.
હાલ આપણે સો.
તું ગયો ભાઈ, આ શું છે બતાય તાર હું હોય બતાય તો.
ખાલી ત્રણ બાદશાહ હે.
જા જા ભાઈ, તઈને એકા છે, જોઈ લે. હાલ હાલ.
આ આમાં સુકું હે.
અરે ભાઈ, આ હું નીકળ્યું મારે.
જા જા ભાઈ, બાઈટ મારી છે.
ભાઈ, તઈને એકા હતા મારે.
આ છોકરું જો જો ભાઈ.
અરે ભાઈ, આવું નો હાલે, મારે તઈને એકા હતા, સોકું બની ગયું.
છોકરું થોડુંક બને હતું જ તે બે એકા હે ખાલી.
એ યાર ભાઈ, આમ થાય જો, અમાર અભર માણા નામ થાય, ભણવું ભણ્યા હોય ને કાંઈ આવે આ.
ખાલી છોકરું લઈને કે બાઈટ મારી છે.
અરે ભાઈ, લૂંટાઈ ગયો હું તો, લ્યો હાલ.
હાલ હાલ ભાઈ,
હાલ હાલ આપણે જઈએ, હાલ.
ભાઈ, રમવું નથી તમારે?
હાલ હાલો.
ના ના, હવામાં ના રમવું.
હવે અમારે નથી રમવું.
ભાઈ ભાઈ, એક ગેમ એક ગેમ.
ના ના, હાલ હાલ હાલ.
ના ના, હવે અમારે નથી રમવું. હાલો હાલો.
અરે ભાઈ, અરે એ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. ભલા મહિને હું ફોન કરું, બધા ભાઈ બંધ હાલો ને રમવા આવે, તમે ભાગો ક્યાં ઘડીએ વળીએ?
કોણ આવે હે?
એ ઘણા આવ્યા તો બે હું ફોન કરું, બેહો.
કર ફોન કર લે.
હાલો, એટલે ક્યાં છો તમે ત્રણે કવા? એટલે આ ભલા મહિનો આ મારા ઘરે આવો તમે, કેવી બાટ જામી છે. હા, હટ આવજો હો પાછા. ના ના, આ પોલીસ બોલીસ આ કોઈ આવે જ નહીં મારા વાડીએ. તમે આવો ત્યારે ને. ના ભાઈ ના, પોલીસ પોલીસ આવે જ ના, આવો કઈ કા. હા ભાઈ, આવે છે એ ત્રણ જણા કોક આવે છે.
કોણ કોણ આવે હે? ઠેક, હારું હાલો હાલો હાલો
બે હરકા બે હાલો આપણે પાછા.
પોલીસ છે.
અમે મુઠભેડ કરાવી દીવડે ઈ છે આ તો.
કીધી જાવ ને.
એ તારા બાપા તો પોલીસ છે.
આપણે ન થવું, આ પોલીસ આપણને મારે છે એ છે, ખબર છે ને? ઉઠબેઠ કરાવી મને.
એટલે તારો પોલીસે જુગાર રમતા છે? આ નક્કી લુખા છે, લુખા.
આ લુખા નથી, આ પોલીસ વાળા છે, આપણે આવું નથી, તમારે જવું હોય જાઓ.
જાવું કે ન જાવું મને એમ થાય.
એટલે જવાનું તો હજી થાવું એ થાય, બીજું હું. હાલો હાલો.
હાલ હાલ હાલ, આપણે નથી રમવું. હાલ હાલ હાલ.
હા હાલો, એમ ગાય અમારા બાપાને ફોન.
એટલે બે હોય કેમ ભાગે એના?
ના ના, ગાય.
અરે અમારે હાલ હાલ હાલ.
હાલ હાલ.
હલે બની ગયો, હાલ હાલ. પોલીસ વાળા લુખો છો? હે હે, તમે પોલીસ આવો હું હવે? પોલીસ કદી જુગાર રમે આવો?
એટલે ભાઈ થયું શું એમ કે ને પેલા મને.
આ પોલીસે અમને તે દી અમે રમતા હતા ને તેમને અમને લૂંટ લીધા.
આ તો મારો ભાઈ બનશે, મારો ભાઈ બનશે ભલા મને.
આને પોલીસ કહેવાય? આ પોલીસ નથી, જુગારિયા હે, જુગારિયાને અમને લૂંટી ગયા કેરુના.
અરે તમારા પૈસા લઈ ગયા હે?
હા, બે લઈ ગયા, બે.
હા.
હાસુ બોલો હું એટલે?
હાસુ હાસુ.
મને તો ઉઠબેઠ વતન કરાવી.
ઉઠબેઠ કરાવી હતી.
કોને?
મને.
આને.
આ ભાઈએ?
હા.
આ બે પોલીસ નથી તમારો ડો, આ લુખ્ખા હે.
અમને
અમને પોલીસ અમને લૂંટી ગયા.
ના ભાઈ ના, લઈ લો પૈસા લઈ લો, મારું ભલું કરી ગયા
લાવો એ પૈસા લાવો બે.
લાવો હાલો.
લે લે તું લે.
આને તને કહેતો આને કહેતો તો રવા દે.
પૈસા લે.
ના.
હા, હું તને કહેતો તો નથી રમવા જાવું.
મરી ગયા.
દે દે.
મારા પૈસા જીતી ગયો લાય, માના રમું પતે હાલ.
આને હું ના પાડતો હતો.
લઈ લો પૈસા લઈ જાઓ ભાઈ, હાલે હાલો.
તોય.
હાલો ભાઈ.
બા હાલો. અરે બસ.
હલો હલો હલો.
હાલ્યા લાવો. બે બે ભાઈ, આપણે ભાઈ બેહો.
હાલો પૈસા ભાગ પર લેવી.
ચારે ભાગ પાડવાના છે બરોબર?
હા.
હરકે હરખો લાવો. આલે ભાઈ આ તારી, આલે ભાઈ આ તારી, આલે ભાઈ આ તારી, આ મારી, તારી, મારી, આ તારી, આ મારી. 50-50.
50-50, બરોબર બરોબર.
રેડી ગયો ને?
રેડી.
રેડી ગયું.
હાલો જો આપણે હવે કોઈ જુગાર રમવાનો
નહીં.
નહીં.
નહીં નહીં.
રમીને એટલે નાઈન જો આ પોલીસ વાળા કોક આવે, કદાચ કોક આ પોલીસ ના લેખે આ લુખ્ખા આવે તો આપણે બધા લૂંટી જાય.
જાય.
એટલે કોઈ આપણે પત્તે રમવું તો આ પત્તો હાકે માટે આપણે કોઈ ચાલવાનો એને કરતા આપણે ગમે પાંચ પૈસાનું ખાઈ પી મોજ કરવાની.
નહીં. નહીં. મોજ કરવાની.